ઓહો હો હો, હવે વાદળો પોણી ભરવા હેડ્યોસ. હવે કેટલા દાડા વેટિંગ કરાવ્યું તાને માની શકો ને હવે પોણી ભરવા હેડ્યો છે. મોયડો બોલી બોલીને મોયડો ઘોઘરા બેહી ગયા. હવે વિક્સ ગોળી કોણ ખવડાવવા જાય? ના ના, તાને હું વરસાદ થોડો ઘણો થાય તો થોડું ઘણું ખેતું એ થાય. ના ના, પણ વરસાદ કીધી અમે નાઈએ, અમે નાઈએ, વાટો જોઈ જોઈને થાશા. એના પર તો બધો ઘણો ગીતો એ બની ગયો. કોઈક ભજન બનાવો તો સારું. ફૂલા
હા વાઘુભા,
શું બેટા?
આ કો માર બૈરી ચા લેવા જઈશ તે ઉપરાવા જઉં છું. ચા બા પીધી?
લે ભાઈ તું પરવા તો છે કે
ના વાઘુભા, એમ કે ચાર લેવા જઈશ તે ઉપરાવા જઉં છું.
પોટલી?
પોટલી ઉપરાવા, એટલે પેલી પોટલી નહીં પાછી.
હારું નહીં, પેલી સાર નહીં.
હા ચા. હા
સારું, આજકાલના જુવાનિયાને તો કઈ કીધા જેવું જ નહીં. પોટલીની વાત થાય એટલે કેટલા ખુશ થઈ જાય છે બોલો. હેલો ભાઈ ટીનિયા, એ ટીના, આ જો આ છોકરો બધો કોમ વળ્યો. છોકરો બધો આ ફૂલ્યો એને બૈરી સાલ લેવા જઈએ ને પોટલી ઉપર આવવા ગયો. તમે કોમ વળો કે નહીં વળો?
તો છોકરાએ કોમ કરે ને સોડિયો કોમ કરે, બધા કોમ કરે.
બૈરું હતું તે કાઢી મેલ્યું. ના ના, કાઢી મેલ્યું.
એ શું કરું બાપા, જતી રહે તો હું એ શું કરું તને હવે?
હાની જતી ના પહોરો તોડી નાખશે ભેળ લઈને આમાં ઢેસ ને બે જુદા.
પછી સેવા કોને કરવાની? આપણે જ કરવાની પાછી.
સેવા કરવાની હતી.
અને તો કોઈક જવાના તો લેવા દે, શું કર્યું?
જવાનું છે ખાટીઓ બે જઈએ છીએ.
આ તમે કહેતા હતા એટલે કહું છું.
હા જઈએ છીએ બે જણા. ઈ કણ ભાઈનું બધું ગારો નહીં વાપરવાની અમારે. બે શબ્દો કી વાપરવા પડશે પાછા.
લભડાવાના વધારે બોલું તો
બસ તમારે તો લભરાવા જ છે લ્યા.
તાણ આપણે ગાળો ના બોલી જોઈએ આપણે તાણ.
એ બોલ ગારો કોકોય તો બોલું લેટ હું જતા આવું. ખાટા ઘેર જઉં પછી બે જણ જઈએ.
હા તો જતા વાળો હું.
હા
હા હા.
રાતે ભજનોમાં ગયો તો તે તડકો દાળો છે માથા ચડી ગયો છે. અને પાછું પેલું વાઘુભાઈના છોકરાની બાયડી તેડવા જવાનું છે, તે પેલા વાઘુભાઈ હમણાં હાલ જ આવશે ને મને તો જમ તેમ ટેળકાશી. તાને હું ફટફટ નહીં કાઢવા દેજે. હા હા, ફટાફટ નહીં કાઢવા દે.
ખાટા
અરે અહીં આવી ગયા વળી વાઘુભાઈ, આવી ગયા.
શું કરું છું તો બસ.
રાતે ભજનોમાં ગયો તો તે થોડું મોડો ઉઠ્યો છે એટલે હું મોટું મોટું નહીં કાઢું.
હા અહીંયા કોઈ કંકોરો ને આવું નહીં હેડ ને. તારા શું બૈલા બાઈ છે? ટીનિયા બૈલા બાઈ છે.
ઉભો હાથ પગ તો કાઢ.
ના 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 નહીં તો આ ફટા મોરું થાય લ્યા.
ના ના, હાથ પગ તો કાઢ. અલ્યા હોમાં થોડો લુગડો ગંધાયો તો આપણા પર ટેળકાવશી.
કશું કોઈ ચિંતા નહીં, હું બેઠો છું ને. હેડ કશું કોઈ ચિંતા નહીં.
આવા છો તે ક્યાં ભૂંડ જેવા લઈને આવ્યા છો અંગાથી.
હજુ નાવામાં એક કલાક જાય તારે. ઘરમાં કર
બરાબર ઘર બંધ કરી દો.
લેજો.
મોરા મોરા ના
આ મોડું થઈ ગયું યાર, આજ તો ભજનોમાં જતા તે.
આ જો કોઈ ઢેખાડા વસો વસ નાખ્યા છે બધું, ઠેકોણા વગરનું છે બધું. બેટા, લે બેટા, આ બેહણી ધોઈ નાખજો.
હા બાબા.
હા, દૂધવાળી.
ભરે ના દૂધ.
હો તો તાર માની તા.
એ એમાં વાહન તે આ સાલ લેવા જઈ ખેતરમાં.
એવું છે?
હા હા.
હા.
હા, તે વાંધો નહીં બાપા. હા, તે હું રોધવાનું કરું.
હા હા બેટા, હા. અરે સોડી એક નંબરની સીધી છે, એક નંબરની સીધી છે. કોઈ કશું બોલવું કે ચાલવું, પણ અમારા એ જમાઈ રહ્યા ને એ હેરાન કર કર કરે છે. શિખર હું ખોસો પડે છે જ ખબર પડતી નહીં. મને એ દુઃખ થાય છે કે મારી સોડી હોય રસ તો મને ચિંતા ના હોય, પણ સમજાતું જ નહીં શિખર હું થયું છે. લાય પેલો બળદો થોડો પેલો કરવો છે તે કર દઉં, રોસામાં પડ્યો છે તે.
પારકા ગામમાં જવું એટલે હોટું હાથમાં રાખવું પડે. મારી માની સગન કૂતરો આવે તમને કડી ખોય શું લેવાનું? અને આ કરશનના ઘેર એક તો આ પણ કોઈ છે નહીં. ભેંસ વેચવાની છે તેમ કે હેડે હેડે ફટાફટ પતી જાય તે પાર આવે. કરશન, એ કરશન,
બાબા, શું કે?
સજલે તાર બાપુ
મારા બાપુ ઘેર નહીં. શું હતું?
છે ભેંસ વેચવાની?
બે હા, અમે એકાદી વેકવાની, પણ મને ખબર નહીં. અત્યારે નહીં, અમે એકાદી વેકવાની.
તને ખબર નહીં છે વેચવાની
ના, મને નહીં ખબર. હા, બાપુ બહાર છે.
છે? કરશનને શું નાખી ગયો પાછો
એ હોજી બાજી આવશે, સવારે નીકળી જાય વહેલા ઠેલી લઈને.
છે ગોટીમાં બાવલામાં તો ભેંસ બે ત્રણ ત્રણ બરોબર. કશો વાંધો નહીં, હેડ.
હા,
ધોન રાખતા હોય તો તાણ ઘરમાં રહો એટલું તો હો રાખો.
મને શું ખબર, મારા બાપાને વેકવાની હોય મકા, મને શું ખબર હોય?
કશો વાંધો નહીં, હેડ. મને બોલી ઘરાક આવે એટલે હું લઈને આવું છું.
હા.
તાર બાપો વાત કહી દેજે.
હાર કહે મા બાપ.
કડવો બા હતા કે ભાવમાં કે હરખી જ કરજે.
હાર હાર. તો તમે કહેજો કે મારું મોનતાજી.
આ જોટું વેચવાની લે.
ના, નહીં વેકવાની, આ તો મારી છે પણ
મારે પેલું છોડીને કાલું હતું તે.
એ તો મારા બાપાને પૂછજો.
કશો વાંધો નહીં, આવે એટલે કહી દે.
એ હા.
હા સર, સારું બનાવ્યું છે ને?
મેઠાજી, એ મેઠાજી, મેઠાજી, મેઠાજી તો જતા.
બાપા, એ બાપા, કોઈ આવજો.
હા આવો આવો, કોણ બની યાર બેટા, તો ગોદડું બધું લાય.
આવો. હા હા હું ચાલ આવો ચાલશે હવે આપણે જો બે
આ બાજુ આવો, આ બાજુ. ના ના, એ બેહો ને, ઓગોટી જો બેહો,
હું આસામ કપો ગોઠી એક જ બેહવાના છીએ.
ફરક પડે હગા.
વાત સાચી છે.
તાણ ઓગોટી કોણ બે ગરદણી બે મહેમાન હોય બે, ખબર છે? ઉસંગ ચાલો બેટા, મેલ થોડી યાર.
જારા વાળો એસિડિટી તકલીફ છે, પણ ચાતું નહીં.
મારા તો બહાર જતા હતા કે પછી આટલા સુધી જાય.
ના લેવા આવ્યા હતા એ ટીનો કે જતા બાપા લઈ આવો, તો હું
હા, શું કીધું?
લેવા આવ્યા હતા,
હું ને
બાપા ચાલશે નહીં ચાતો ચોઈને પીવડાવો અમને.
હા, તું પેલું પેલું રોધણ કરતી જાય.
રોધવાનું તો હું કરું હો.
હું કીધું ભાઈ?
લેવા આવ્યા હતા બહેન.
અને વાઘુજી, તમારે જેટલા વખત 1000 વખત કીધું કે તમારે મારી જોડી લઈ જવી હોય તો જવાબદારી વાળો માણસ જોશે મારે. એ અમુક હોય વારે ઘડીએ મારા ડખા નહીં જોતા. ચોખ્ખી વાત છે ને.
અગા મેલો કે શાલ હવે
હા, આ ખાટાજી લાવ્યો છું અંગાત, હું ખાટાજી લાવ્યો છું.
હું મેલો શાલી યાર. હા, આ શું માણસમાં છે?
ઢોરમો છું.
દોર જે વાત છો કે તમારે શું નક્કી, તમારું શું ઠેકાણું કે તમે જવાબદારી લેવાનું, મારી છોડીને દુઃખ ના પડે? હા,
આટલી વાર મોકલો એ તો જવાબદારી મોકલો.
હા
બહાર મોકલવાની નહીં ભાઈ. જુઓ બાપુજી, કોઈક વ્યવસ્થિત જવાબદારી વાળો વ્યક્તિ હોય, સમજુ હોય એવો માણસ લેતા આવો. હા, હું રોજ ડખલા યાર, રોજ ઝઘડા.
કોમમાં બધા મારા જેવા જ માણસો છે, કોઈ નવા નહીં.
માણસ તો એક જ હોય પણ વજન પડવો જોવો, આમ લાગવો જોવે કે માણસ છે એવો.
પણ એને થોડો કોઈ વજન બાટ બાટ બોધ્યા છે કે વજન પડે.
એવું નહીં કેવું ઇજ્જત વાળો જોવા માણસ એમ.
હા અમે નહીં જ જતા રહીએ.
હવે તમારી હું ઇજ્જત છે, બે જણા હરખા જ છો કે એક બીબો છો બે જણા.
ખાટા લાગતું નહીં મોકલે એટલે નીકળી દો
હા નીકળવું પડશે કે ભાઈ તાનું કરે
બોનસ સારો લાગી લે, વાંધો નહીં, હેડો આવીશ 10 દાડા પછી.
હોબળો, મારી જોડીને લઈ જવી હોય ને તો જવાબદારી વાળો વ્યવસ્થિત માણસ લેતા આવજો. ચખન છેલ્લા શબ્દ છે.
સારો હતો નહીં.
હા
હા હા હારો, આવજો.
સારું
હા,
નહીં કેવું રહો કે આવજો કે કશું એ.
આ અઠવાડિયું થયું લેવાય, અઠવાડિયું થયું લેવાય. હું તમારે કેટલા વખત કીધું કે વ્યવસ્થિત માણસ લાવો. મને કોઈ મારી છોડીને કોઈ ઘેર મારા ઘેર નહીં બેસી રાખવાનો શોખ થતો, પણ આ રોજ ડખલા તો એ ચાલતું હા નહીં મોકલવી. કોઈ સારો માણસ આવજે તાણે જ મોકલ્યો.
બાપા
હા બેટા, રોધવાનું કર્યું?
એને ચમ આયા તાનો?
એ તને લેવા આવ્યા હતા.
મારા જવું નહીં બાપા, તમને કહી દીધું બરાબર.
એ તો આ કઈ હું કમ્પ્લીટ કરીને મોકલવાનું, તું ચિંતા કરે, તું ચિંતા કરે ને વ્યવસ્થિત મોડો આવશે તણે મોકલવાનું હો.
વારે ઘરે આવું થોડું હોય કોઈ.
તું જાણે એટલે કે પેલું કોમ કરું, આ રોટલા તો એટલે મને બોલાય.
ખાટિયા, આ બોડાર છે ને, બોડાર એ ખાઈ બધેલો છે, ઘટિયો નહીં મોકલાય એવું.
હા, વાત સાચી છે હો, થોડા અભિમાન જેવા લાગતા હતા હો.
ચો છે નતો બોલતો કે આપણા વેવાઈનું હું બોલ, બાકી આપણે તો બરોબર ની ઉડાઈ એવાય છીએ.
હા, બંગલો તોણી બોધે એટલે થોડું અભિમાન હતું પાછું, જમ તેમ જમ તેમ બોલતા હતા.
આ બીમોન આવી ગયું છે ખોટી ખાલું. આવો મારી,
મજામાં?
આવો મજા.
સજી.
હા, લેવા આયા તા.
અરે હું જો જો ફરું છું પણ પેલા મારા બેટા હારા દલાલી આ ભેંસોના પેલા પેલા પોકી દો તે લીધી.
ના ના, મોકલતા નહીં કિસ કે જમીન જોવે છે ને, હારો માણસ જોવે છે ને, જવાબદારી લે, જવાબદારી વાળો વ્યક્તિ.
વજન વાળો માણસ.
ઓહો,
વજન તો 50-55 જેવો હશે, પણ આપણો જવાબદારી હું લઉં છું.
હા,
આ શું છે, ભેંસો નેનામાંથી પેલી મોટી કરી હોય ને એટલે બધાનું હોય, બધાનું પ્રેમ ભાવ હોય, એટલે મને આમ છૂટતા ઘણું કાઠું પડે. તમે ચિંતા કરશો ને, હું જવાબદારી લઉં છું. આમ ભેંસમાં જવાબદારી લઈ હું શું છે
ઉભા રહો, ઉભા રહો. ખાટિયા, બેરું બોબડું કુટાય છે અને મોણા સરપંચ જેવો લાગે છે ને, જિમ્મેદારી વાળો વ્યક્તિ લાગે છે.
હા
આ એનો ભેંસોનું કૂટે છે ને, આપણા ટીનિયાની બૈરીની વાત કરીએ છીએ.
હા,
આપણે ટીનિયાની બૈરી લેવા આવ્યા છીએ ને આયરો કે ભેંસ લેવા આવ્યા છે. બેરું બોબડું કૂટાય છે, કૂટી જ ના હો.
બગલાની
હા, તે કશો જમે જિમ્મેદારી લેતા હોય તો હેડો કે હંગાત.
પછી પછી મારું પછી ખોળવું પડશે. જો પછી જો એમાં વ્યવહારમાં પછી બોર્ડું ના બોલ.
ના ના ના, 1000-1500 રૂપિયા હાલ દેવું તમને.
એ તમારું થઈ જશે.
1000-1500 ને હારો દાડો તો આમ તો 5-4 હજારનો પડતો, પણ 1000-1500 જ ને કર્યા. 2:30 વાગવા એને હું જાણે કશો વાંધો નહીં.
હા હા,
ખબરો જવાબદારી તો હું લઉં છું,
બસ બસ બસ, એટલું જોવો છે ભાઈ.
જિમ્મેદારી એ લઉં છું.
બસ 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 બસ,
ના હું મોકલું એટલે એમાં શીલતી છોડિયા ના કહેજો.
સારું હેડો. માની છગન લક્ષ્મી સોલ્લો કરવા આવી છે હવે, ભલે બેરું બબરું કુટત હેડે, દેખા જાયગા જો હોગા સો.
ગરમી એવી પડે છે, એવી ગરમી પડે છે કે ઘરમાં નહીં ઊભું રહેવાતું. અલ્યા તારી જો આ પાસા વળ્યા છે, હાલ તો ના પાડી છે. અલ્યા મેં કોઈ ના આવતા ના આવતા. અલ્યા કોક હંગાતે ત્રીજું કોક માણસ લાગે છે. આ કીધું તો મેં કોઈક જવાબદારી વાળો કોક માણસ લાવજો, આ લઈને તો નહીં આવતા. ભલે આવતા હેડો, મારા સોડી ઘર નહીં પગાવો, એ જવાબદારી વાળો વ્યક્તિ વ્યવસ્થિત હોય ને પછી મોકલું તા. આવો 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 આવો.
હા હા, રોટલા બોટલા ખાવાનું?
ના, રોટલા નહીં ખાવાના.
અમે તો ખાઈને બેઠા છીએ હાલ.
પાણી હાલ પીધું તું કર.
ચોક્કસ તો ગરમી છે, પીવું સારું.
હાલો પીઓ પીઓ.
લે પીઓ.
લે સરપંચ સાહેબ,
હા, સરપંચ હાલો.
હા
તમે ક્યાં હતા ને તો જિમ્મેદારી વાળો વ્યક્તિ લાવો.
હા,
આયરા વાળા ગામના સરપંચ.
એવું છે. હા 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 હા, મજા મજા.
હા હા, મજા. અને ઇજ્જતદાર વ્યક્તિ છે અને વજનવાળા વ્યક્તિ છે, મોભી છે.
વજન વાળો.
હા, તો એવું જ જોવા કે તાણે કોઈ હેલું ફેલું માણસ ના ચાલે હોય, માણસનું વજન પડવું જોવો.
મારી માની શકન ભલે ફોજ પછી મળતા હોય તો સરપંચ થઈને એ શું વટ વાળો મસ્ત બનાવી કશું હતું. થોડો વટ રાખવું પડશે ગામનો સરપંચ. તે હું હતું કે મેં જિમ્મેદારી તો હું લઉં છું. હા,
હા
હું
તાર છોડી આલો.
તો ચો ના પાડું છું, પણ હું તો શું ના પાડું છું?
હા
મેં એવું કીધું તું મોકલું, હું તો હાલું.
હા,
જવાબદારી બધી મારી, બધી જવાબદારી મારી.
હા બસ, તાણ બીજું મારે જોવા હું કોઈ દુઃખ બુખ તો નહીં પડે ને?
તમે તાર હાલી દો.
હા
આલી છે. દુઃખ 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 નહીં પડે એમ કહી જાઓ.
ભાવ શું કર્યું?
ભાવમાં તો કંકુમાં છે.
હા,
કંકુમાં લઈ જવાની.
કંકુન કન્યા.
કંકુ કન્યા.
એવું છે કે બસ સોલ્લે સોલ્લું છે એવું છે?
આવો આવો.
હગા મોસ એમ કહો કે આ તો ઓહો, કશો વાંધો નહીં.
હા, ગામ છે આપણે.
સરપંચ સાહેબ, જો દુઃખ ના પડવું જો.
બોલો.
હા, આ પેલી ચોખવટ.
અરે દુઃખ શોથી પડે ભાઈ, એને 8 વીઘા જમીન છે, શોથી દુઃખ પડતું હોય?
હવે એ જે સાહેબ બરોબર, પણ પા ચોખવટ હારી,
એ ખબર છે ને. આવો,
તારા સર કપાસ હું તો એમને હું અટકણ પૈસા.
જમીન છે ને 8 લાખ વિકાસ થવો.
હા ને, આ તો બસ તો તાણ તો બેને સાર બાર ખૂટવું હોય ને.
ના ના ના, બિલકુલ ખૂટશે નહીં.
હા ભાઈ, કશો વાંધો નહીં, હાડો દોરી હાલો.
આવો, મારે કોણી તો મારે.
હા હાલો. આ મારકોણી બારકોણી જ નહીં ને?
પણ ચોખવટ હો સરપંચ સાહેબ. હા,
મારકોણી જ નહીં કા?
ના ના, એ તો
હા
અમુક ટાઈમ કાંઈ તો એક બાર ધોખા મેલું, બીજું કઈ નહીં.
કોમ કરીને કાંઈ તો.
હા વળી આ તો હું વળી કોઈ મહેમાન પરણું આવવાનું
ના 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 ના, ભેટું નહીં મેલાવી એમ તો.
ભાઈ એટલે ભેટું મેલે તો સારું. કશો વાંધો નહીં, જવાબદારી હું લઉં છું.
હારળો તો મોકલે સરપંચ સાહેબ. બેટા
લે, એ કોનો પડી
બેટા તૈયાર તો હાલો તાણા, પછી આપણે પેલો પેલો ભરી દે, હાલો જલ્દી હાલો, જવાનું છે.
જોયું?
હાલો, રોટલા બોટલા તો ખાધા છે.
અહીંયા આ પાડી અંગત લાડી આવે છે, પાડી અંગત લાડી આવે.
હા,
હા કે છે ઓ તૈયાર થઈને કે છે
ખાટિયા બહુ કેવું લોસો પડ્યો.
હા, કેમ?
કે તૈયાર થો.
એ ભેંસ છે ને
હા
એ દોડીને આગળ હેડશે, એટલે આ એવું છે, એના વગર નહીં ભેંસ હેડતી.
હા,
બેટા ચાલો, ખટકો કરો, ખટકો કરો.
હથવાર છે.
પેલા સરપંચ સાહેબ ને બધા બેઠા છે. ચાલો, એવાનો ટાઈમ નહીં બગાડો, એવાનો પાછું બધા જોઈ જવાનું હોય પાછું. અને હું કીધું, હા, હું ઓન નહીં ઓળખતો, તમને ઓળખું છું.
હા,
હા,
તમે તારે જોઈ લો મને,
ઓળખી લે કે
એ રીતે નહીં, તમે
તમે તારે મને આખો જોઈ લો. અને ગમે ત્યારે વધો પડે અને જો ભેંસ પણ એમાંય પાછો જવાબદારી તમારી ફરજ બને.
સરપંચ આ બધા કરો.
ભેંસમાં તો થોડો ઘણો લોસો છે ને તો પછી લોસો પડે.
હા,
હા, કારણ કે હું તો જવાબદારી.
એ તો મારા કોઈ જોવા દેવા નહીં, મારે તો ખાલી તકલીફ ના પડી જોઈએ જે થતું હોય, બરોબર છે?
તકલીફ તો સાર પૂરો બધું થશે.
હા, એ તો પછી તમારે બંધુ એને કરે દેજો, બરોબર?
હા ચાલ,
એ મારે બધું જોવું નહીં, પણ મારા એ છોડીને તકલીફ ના પડી જો, બરોબર?
સારું.
લેડ બેટા,
અલ્યા ભેંસની વાત છે, તમારે છોડી શું કા વાત કરો છો? બસ યાર, ભેંસને તમારે આટલી તકલીફ નહીં પડે બસ.
શે ભેંસ કહું છું,
અને હાલ અમે તમારે વેચવાની છે ભેંસ, એની વાત કરું. હાલ જવાબદારી તો લીધી તમારે ભેંસની.
શાની જવાબદારી લીધી?
કોઈ ભેંસને તકલીફ નહીં પડે, સાર પૂરો પોણી આગું પાછું એને સોમાં આમ પ્લાસ્ટરમાં રહે ભાઈને ઘણો પૈસા.
અલ્યા ભલા આદમી, ભેંસની વાત નહીં, મારી સોળીની જવાબદારી તમે લીધી છે.
એ ગેસની સોળી પઠમ રાખી છે.
હા, એવું છે.
ઓહો, એ વાત થઈ યાર.
જો વાંધો નહીં, તમે સોળી સમજતા હોય તો શી વેચવાની છે કહેજો મને. આ બોધેલી મન છે.
અલ્યા ભલા આદમી, ભેંસ નહીં વેચવાની, તમારા મારી આ છોડી રહી ને રિહાઈને આવી છે, એની જવાબદારી લેવાની છે એમ કહું છું. અને તમે સરપંચ છો તો તમારી જવાબદારી કમ્પ્લીટ રાખવી પડશે. જો મારી છોડીનું કોઈ થયું, કોઈ તકલીફ, આ જમીન આલી, આ વેવાઈ આલી, તો હું તમને ઓળખ્યો અને તમારા ઘેર આવીને મારી છોડી રિહાઈને આવશે. તો કિંસટ વાત છે ને, સરપંચ એટલે હું તમને બધું કહ્યો. હા, લઈ જાઓ, લઈ જાઓ મારી છોડીને.
મારી માની છોકન આ દૂધ વગરની ડાયરેક્ટ મલાઈ નીકળે છે, મને મોંઘી નહીં પણ આ શી શોખ ગોળું ફૂટાય છે. હાની વાત કરો છો કહેજો મને.
અલ્યા ભલા આદમી, મારી વાત સાંભળો,
મેં તમારી ભેંસની જવાબદારી લીધી છે, લીધી છે. તમે તારી મોંઘ હોય આગું પાછું હોય તો મને કહી દેજો ભાઈ.
તમે મારી સોડીની જવાબદારી લીધી છે. હા, સોડી રહીએ એ રિહાઈને આવી છે, મારી સોડી ઓના ઘેર પેણ આવી છે. એટલે તમે આમ હું મોકલતો નહીં, તમે જવાબદારી લઈને આવ્યો છો સરપંચ તરીકે. એટલે
અરે હું તો ભેંસન દલાલી છે યાર, શું હું આ બધો નાટક કરું? હું તો ભેંસન જવાબદારી લીધી યાર, પેલી ભેંસની તમને તકલીફ ના પડે એની જવાબદારી. હું તો ભેંસન દલાલી છું યાર.
અને સરપંચ નહીં તમે ગોમના?
એ તો બોલ્યા બોલ્યા બધું થઈ ગયા. તો હું ચાલ્યા આ બધું નાટક તો સહી કે ને મને તો કોઈ ખબર નહીં પડતી.
હા, આપણે યાર મારા છોકરાને બહી લેવા આવ્યા છીએ,
તો તું તો કહેતો તો ભેંસ લેવા આવ્યો છું,
પણ ગામમાં કોઈ મોભી નતો મળતો એટલે તમને ગોઠવી દીધા પાત્રામાં.
વજન વાળું.
મારી માની છોકરાને પાત્રો ને ભજ્જો બધો એકી પડામાં જલેબી જેવો કઈ નાખ્યો બધું શું મને હું દુઃખ. એ ભાઈ, હું કોઈ સરપંચ બરપંચ નહીં, હું તો ભેંસનો દલાલી છું.
હા,
અને રોય રોય મને કે ખાલી હેડ જે ખાલી જવાબદારી લ્યો કે હું તો ભેંસનો દલાલી છું યાર.
તો તમે તને હું તો દલાલી છો ભલા આદમી. હું તમે હું તને હું જોયા જોણ્યા વગર આવી ગયા છો, થોડો વિચારો તો ખરો.
હું તો ભેંસ લેવા આવ્યો હતો.
કોઈ કોને બી હાલવાની છે? કોઈ તો સોડી રહીને આવી છે મારી. જો હળો નીકળો.
કોકનો પૂછીને તો લઈને આય.
આ વાતમાં તો ભેગા થાય એટલે
કંકોળો વાતો.
સરપંચ જેવા લાગતા એટલે
નીકળવાનું તો ભાઈ કાયો છે, ગરમ લાય થઈ ગયું.
વાત સાચી, કાળો પીળો
તમે બે દાડા પછી ફરી હારો વ્યક્તિ લઈને આવીએ જે જિમ્મેદારી લે.
જવાબદારી વાળો, વજન વાળો, અલ્ફા વધારે વજન વાળો લાગ્યો.
આવું કે પેલા મોટા મોજ પઈ જાય કેજી.
મોટા મોજ પે દેવી ભાઈ.
આમ નજર મિલાઈને વાત કરો, નજર મિલાઈને વાત કરો. ભલા આદમી, તમારી કોઈ ઇજ્જત છે કોઈને? આ રીતે રસ્તામાં કોઈ માણસ પકડી લાવો છો, સરપંચ બનાવો છો ને એને જવાબદારી લઈને કહો છો કે મારી સોડી લઈ જાઓ એમ? એ રીતે તો કોઈ સોડીઓ લઈ જવાની હોય કોઈ? એ રીતે તો કોઈ આવતી હે મારી સોડી? હા, નહીં મોકલું છો.
ભાઈ
અને હવે તો સરપંચ કે કોઈ આવશે ને હું આધાર કાર્ડ જોયું હું કે તમારા ગામનો છે કે નહીં, પછી હું નક્કી કર્યો, મને વિશ્વાસ બે છે.
હાટિયા હેડ, બે દાડા પછી આવીએ, પછી ફરી હારો માણસ લઈ.
હારો માણસ લઈ નહીં, મને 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 લાગશે તો જ મોકલ્યો હું, કે નહીં મોકલું.
હેડ યાર, તું માર ખવડાવે પાકા ગોમો.
ભલા આદમી, હું અમૂર્તું તો થોડું તો શરમ કરો. વશમોની માણસ પકડી લાવે ને જવાબદારી લાવવાનું ને મારી છોડીને મોકલી દો એમ કિસે કિસે આ તો કી જવાબદારી વાળો માણસ છે. કદિયા નહીં મોકલું હું, એ ચોખવટ થાય ને ત્યારે જ મોકલ્યો કે નહીં મોકલું હું.
મારે માને શકણ હમણાં હાલ બૈડા લાલ થઈ જોત, હાલ બૈડા લાલ થઈ જોત. હું વળી ભેંસનું કૂટતો હતો અને તો તો મારો બેટા બે જણા કી સોડી લેવા આયા છે.
એ બેસાવાળા ભાઈ, આ બાજુ.
બારે જો આ બાજુ
હું શેરી શેરી તમારો શક ના થાય.
હા,
તમે શું વળી? ના ના, તમે જજો અહીંથી.
બરોબર
અલ્યા માણસ ગભરાઈ ગયું છે. મચ્છર કરીને મેર પડે તો માની છો કે મચ્છર કરીને મેર પડે તો, અને મેઠોજી 100% જો થોડી ખબર ના પડી હોત ને તો ટ્રુપીટ ને ટીનિયાની બૈરીને અવશ્ય મોકલી દ્યોત.
તો સોકટું ફીટ તાત ગાલી.
માણસ પાછો હોશિયાર હતો, પણ આવો માણસ ફરી મળશે ખરો?
હા, દોળા બગલા જેવાની પોક જેવો
હા, મને લાગતું નહીં મળે આવો માણસ, પણ ગમે થાય હારો માણસ ખોરીને ટીનિયાની બૈરી લઈ આવવાની છે, લઈ આવવાની જ છે.
કોમનો ઇજ્જત વાળો ને આબરૂ વાળો લઈને ગયો લીભા.
હા, પછી એનો પાવર ઉતારી દઈએ. તું જો
આ મોઢામાં મોછો પહેરી ને ધબ ધબ બોલતા હતા ને, એ મોછો ને મોછો બહાર કાઢી નાખે લીભા.
બહાર કાઢી નાખે.
હા હા
મારી માની છે અવશ્ય. હા, 100% હારો માણસ લઈને જવું લેવા અને ટીનાની બૈરી અમે લઈને આવશું અને વેવાઈને ધમકાઈને આવશું.
હા,
એટલી કર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.